કેશોદના ચર ગામે માતા, પુત્રી અને પુત્રએ ઝેરી દવા ગટગટાવી લેતા માતા અને પુત્રીનું મોત નીપજ્યું છે, ત્યારે પુત્ર હાલમાં સારવાર ચાલી રહી છે. આ બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ચર ગામે કડિયા કામ કરતા બાબુભાઈ હરિભાઈ રાઠોડના ઘરે આઠક માસ પહેલાં એક પુત્રનું અવસાન થયું હતું અને તેનો આઘાત પરિવારમાં છવાયેલો હતો. ત્યારે ગઈકાલે બાબુભાઈ રાઠોડના પત્ની મીનાબેન તથા તેમની દીકરી રવીના બંને ઝેરી દવા ગટગટાવી લીધી હતી. તેમાં મીનાબેનનું કેશોદ હોસ્પિટલમાં મૃત્યુ નીપજ્યું હતું, ત્યારે પુત્રીનું
ઇમરજન્સીની પળોમાં સમન્વય હોસ્પિટલ છે આપની સાથે, જ્યાં 24 કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. અતિ ગંભીર દર્દીઓ માટે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની સુવિધા, અદ્યતન ICU, modular operation theatre, qualified staff, કેન્સરની તમામ સારવાર એક છત નીચે, તેમજ આધુનિક ટેકનોલોજીથી સુસજ્જ ઇમરજન્સી વિભાગ. સમન્વય હોસ્પિટલ, કોયલી ફાટકની બાજુમાં, શાહપુર સોરઠ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
ખાતે સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. તેમજ પુત્ર સંજય રાઠોડે પણ દવા પી લેતા હાલ સારવાર હેઠળ છે. આમ આ સામૂહિક આપઘાતમાં બે વ્યક્તિએ જાન ગુમાવી છે, જેને લઈને નાના એવા ચરગામમાં આ બનાવથી ભારે અરેરાટી વ્યાપી છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.